આ એક સાહેબ તો એક જગ્યાએ વિઝિટમાં ગયા, વિઝિટમાં ગયા ને એટલે ઓલા ભાઈને કે મોઢું ખોલો. એટલે ઓલા હે ને પેન લઈ અને ચિઠ્ઠીમાં લખી દીધું કાગળ ઉપર કે મારા ઘરમાં મને જ્યારે બગાસું આવે ત્યારે જ મોઢું ખોલવાની પરમિશન છે, બીજી વાર બગાસું આવે ત્યાં સુધી રાહ જોવો, નહીં તો તમારા દવાખાને આવું ન્યા જઈને મોઢું ખોલું. હવે વિચાર તો કરો, ઘરમાં બગાસું આવે તો જ મોઢું ખોલી હગે, કેવી ઘરવાળી એને મળી છે. હા, એક જણો કહે કે મેં એવી ક્રીમની શોધ કરી, ચાલીસ વર્ષની સ્ત્રી રહીને એ વીસ વર્ષની લાગવા માંડે. ઓલો કે તો તો વેચાણ બહુ થતું હશે. તો કે ના રે ના. ઓલો કે કાં? કે કોઈ સ્ત્રી પોતાની જાતને ચાલીસ વર્ષની સમજતી જ નથી. એ કે સમજે તો થાય ને. અને તમે દવા અત્યારે ગોટે ચડે છે ક્યાંય પણ, અત્યારે એક વખત દવાખાનાનું પગથિયું ચડ્યા ભાઈ, આપણને એવા એવા વિચારે ચડે છે ક્યાંક જ્યાં તરત કે ઓલો કોલેસ્ટ્રોલ વધે છે, ઘી ખાવાનું બંધ કરો. આપણે ઘી બંધ કર્યું, પાછા દે હવે તે લઈ ન ખાતા, તળેલું હાવ બંધ, તીખું બંધ, ઘઉં એ બંધ, મેંદો એ બંધ, ઉધરસ ખવાય નહીં, શરદી ખાય તો એ શંકા કરે અત્યારે તો છીંક આવે, શરદી થઈ હોય ને છીંક ખાય, એ બગાસું ખાવા દેજો, એના સિવાય આપણે કાંઈ ખાઈ હગી એમ નથી. આ ઈ સાહેબ કોરોનાની પરિસ્થિતિ છે. એમાં તમને ખબર કે ગામડું હોય ને ત્યાં ઓલા વેદ દાદા હોય, ઘણા વેદરાજનું કરતા હોય, તો ગામડે એક દાદા વેદનું કરે, બધે દેશી ઓહળિયા. તો એક જણો કહે કે માથું બહુ દુખે છે, દાદા ફાંકીને ટીકડી આપે, પૈસા તો પૈસા દાદા કાલે આપી દે. કાંઈ વાંધો નહીં. બીજા દિવસે ગયો, માથું બહુ દુખે, વરી ટીકડી આપે, પૈસા પૈસા કાલે આપી દે. પછી ઓના તો એમ થઈ ગયું મારો બેટો રોજ ફાંકી લઈ જઈને પૈસા નથી આપતો, કે એક દી એનો ગાંઠો હાવ છટકાવી દઉં. આવ્યો એક દી તો કે દાદાએ પછી કીધું કે આનો માથાનો દુખાવાનો તારે કાયમી ઈલાજ કરી નાખો. તો ઘાઈ કે તો કામ થઈ જાય. કે શું કરવું? કે એ કે હે ને કે સોનાની થાય ઓલી થાયડી આવે ને મોટી, એ થાયડી વાટકો થાયડી લેવાની, એની અંદર ભગરી બેહનું દૂધ નાખવાનું અને ઉભડક બેહી ફૂકી ફૂકીને પીવાનું, તારો માથાનો દુખાવો કાયમી માટે ગાયબ થઈ જાય. પછી તો ઓલો આવતો બંધ થઈ ગયો. પછી દાદાને જાણવાનું મન થયું કે ઓલો કરતો શું હોય છે, તો એની ઘરે ગયા ને એટલે માથાનો દુખાવાનો શું થયું, ઈલાજ કીધો તો કર્યો કે નહીં? એ કે બે વસ્તુ મળી, બે વસ્તુ ન મળી. તો કે બે કઈ વસ્તુ મળી? તો કે ઉભડક બેહું ફૂકવું, સોનાની થાળીને ભગરી બેહનું દૂધનો મેળ ન પડ્યો. મારો ભાઈબંધ હે બોની, તો અમારો ઓલા સૂચક સાહેબ એક દી આવ્યા બોની પાસે, કે બોની તારા મોજા જોઈ હે? કે તો કે કાં? એ કે આજે એક દર્દીનું ઓપરેશન હે ને ઓલો સીસી હુંઘાડવા વાળો આવ્યો નથી, તો બોનીના મોજા લઈ ગયા. પછી બોની મોજા લેવા પાછો ગયો કે સાહેબ મોજા, કે બીજા છ જોડી આપું, બાકી એ તો તને ન જ આપું. એ કે ઇમરજન્સીમાં કામ આવે એમ છે. આ મેં એને એક દી કીધું, મેં કીધું એલા તું ઉનાળામાં બબે વાર નાતો જા. મને કે આપણે બે વાર જ નાહી ઉનાળામાં. મેં કીધું ક્યારે? મને કે ઉનાળો બે હે ત્યારે.
અને ઉનાળો જાય ત્યારે. હા, અમારી સોસાયટીમાં એક બોકડો, બોકડા બહુ ગંધાય હો. હા, આપણે કદાચ બિલ્ડિંગમાં રહેતા દહમા માળે રહેતા ને એમાં નીચે પાર્કિંગમાંથી બોકડો નીકળે તો એ વાસ મારે. અમારી સોસાયટીમાં એ બોકડો એવો ગંધાય, અમે ગમે ત્યાં મૂકીએ એવી મારો બેટો પાછો જ સોસાયટીમાં આવી જાય. પછી અમે બધા સોસાયટીવાળા ભેગા થયા અને નક્કી કર્યું કે આ બોકડાનું આપણે કંઈક કરીએ, સોસાયટીને ફાયદો થાય ને એવું કરીએ. પછી અમે સ્પર્ધા જાહેર કરી, સો સો રૂપિયા ફી બધા પાસેથી ઉઘરાવી, જે લોકો સ્પર્ધામાં ભાગ લે. અને અમારી સોસાયટીની જે ઓયડી રહી ને ઓયડીની અંદર બોકડો રાખ્યો અને અમે નક્કી કર્યું કે એક કલાક સુધી આ બોકડાની હારે ઓયડીની અંદર જે રહી હગે એને એક હજાર રૂપિયો ઇનામ. અને ભાઈ ફોર્મ ભરાણા સો સો રૂપિયા ઘણા બધા પચાસ સાઠ જણાએ સો સો રૂપિયા દીધા. જે જઈને પાંચ મિનિટમાં બહાર નીકળ્યો, ઓના હારે રહી હગાઈ એક કલાક. બોની આવી હોય કે મારે, મેં કીધું લે ભાગ રે, ગયો. પંદર મિનિટ સુધી કાંઈ અવાજ નહીં. પંદર મિનિટ પછી ધબધબ અવાજ આવવા માંડ્યો. ભાઈ કીધું કે હવે બોનીની કેપેસિટી પૂરી થઈ. દરવાજો ખોલ્યો ને ત્યાં તો બોકડો હળી કાઢીને ભાગ્યો. સોસાયટીમાંથી નથી દેખાતો, હવે તો એ ગામમાં ક્યાંય નથી દેખાતો. હા, ડોક્ટર સાહેબ એક દર્દીને કે એ કે તારા માટે બે સમાચાર છે. એ કે ક્યાં સમાચાર છે? એ કે એક ખરાબ અને એક સારા. તો કે ખરાબ સમાચાર ક્યાં છે? તો કે તારું હે ને એક્સિડન્ટ થયું હતું, તારું ઓપરેશન કર્યું ને તો તારા બે પગ કાપવા પડ્યા, કાપી નાખ્યા, નકર તારો જીવ વયો જાય. તો કે હારા સમાચાર ક્યાં હે? તો કે બાજુના ખાટલાવાળા દર્દી જે મગનભાઈ રહ્યા ને એ તારા બે બૂટ ખરીદવા માગે છે. ક્યાં હારા ને ખરાબ સમાચાર? આ ડોક્ટર સાહેબ એક જણાને કે કે તારા માટે બે સમાચાર છે, એક ખરાબ અને એક વધુ ખરાબ. બોલો કે પેલા ખરાબ સમાચાર કયો? તો કે તું આ દુનિયામાં ચોવીસ કલાક જ જીવીશ. ઓલો ગળગળો થઈ ગયો. સાહેબ આનાથી બીજા વધુ ખરાબ સમાચાર શું હોય? તો કે આ કેવા હાટું કાલ હાંજનો તને ફોન કરતો હતો, તારો ફોન નહોતો લાગતો. ઓલો ન્યાન ન્યાન ગોટો વળી ગયો. હા, અને મેં તમને ખબર હોય કે ગામડે તો બધી ઓલા ઢોર ઢાકર ને બધું રાખતા હોય ને, એમાં અમારે એક શામજી ભગત રહે, એને ગધેડો રાખ્યો હોય. તો ગધેડો બીમાર પડ્યો. હવે ગધેડો બીમાર પડ્યો ને, હવે તમને બધાને કહી દઉં, કદાચ તમે પશુના દવાખાને કદાચ ક્યાંય ન ગયા હોય ને, તો ત્યાં આપણે આપણા પશુને લઈને જઈએ ને, ઘણી વખત ગાયને કે ભેંસને લઈને જાય, તો આપણે ત્યાં જાય કે સપોઝ ભેંસને લઈને ગયા હોય, એટલે પછી ભેંસને આપણે કોની ભેંસ છે લખાય કે ભાઈ શામજીભાઈની ભેંસ છે, ભેંસને શું તકલીફ છે? તો કે એને પૂંછડામાં વાંધો હોય, પૂંછડામાં હોજું આવી ગયો હોય. પછી તમારો વારો આવે ને પછી દવા ઉપર ટીકડીમાં કાગળમાં ચિઠ્ઠીમાં લખ્યું હોય શામજીભાઈને પૂંછડામાં વાંધો હોય.
શામજી ભાઈની ભેંસને પૂંછડામાં વાંધો હોય એટલે આમાં ગોટે ચડી જાય. તો એનો ભગતનો અમારે ગધેડો માંદો પડ્યો, પશુના ડૉક્ટર પાસે ગયા અને કીધું ગધેડો છે જ એને નથી કે હરખું કામ બામ હરખું નથી કરતો અને એક જગ્યાએ બેઠો ને બેઠો રહે. દવા આપી, તો દવા લઈને બાર અગિયાર પાછા આવ્યા. એ કે સાહેબ આ દવા આપી આને પીવડાવી કેવી રીતે? સાહેબ અવડું ભૂંગળું દીધું હો. એ કે આ ભૂંગળું રહ્યું ને ભૂંગળામાં દવા નાખી દેવાની, ભૂંગળાનો એક છેડો ગધેડાના મોઢામાં રાખવાનો, બીજો છેડો તમારા મોઢામાં રાખવાનો અને જોશથી ફૂંક મારશો ને એટલે દવા ગધેડાના મોઢામાં વહી જાય, આવી રીતના પાઈ દેજો. તો ત્રીજા દિવસે તો શામજી ભગતનું ફાંદો ફૂલાઈ ગયો. સાહેબ કે આ શું થયું? સાહેબ ગધેડાએ હામી ફૂંક મારી, હોજાડી દો ગધેડા, અવળી ફાંદ થઈ ગઈ. હા, એક જણો તો સિગ્નલમાં, તો તમને બધાને ખબર અત્યારે ગુજરાતમાં બધી જગ્યાએ સિગ્નલમાં વાહનો સ્ટોપ રાખવા પડે. એક જગ્યાએ સિગ્નલ સ્ટોપ બંધ હતું ને તેમાં કપલ જુવાનિયા પ્રેમી પ્રેમિકા હતા. એટલે ઓવડા કહેતો હતો કે પ્રિયે પ્રિયે પ્રિયે, એ કે તારી આંખોમાં મને હિમાલય દેખાય છે, તારી આંખોમાં મને મોટા મોટા તળાવ દેખાય છે, તારી આંખોમાં મને સરસ મજાની વાદીઓ હવાના વાદળને એવું દેખાય છે. તો બાજુમાં એક જણો હતો ને એ ઓલાને કે એ કે આગલા ચોકમાં જો ને હેલ્મેટ ન પહેર્યું તો રોકે હે કે નહીં જોઈ દે ને. આ બુઠાવાળી દો અત્યારે કાયદા બધા એવા આવી ગયા છે. આપણે નક્કી કેમ કે આપણે અહીંયા થાય છે એવું કે અમુક જગ્યાએ રોડ રહ્યા ને એ નોકિયા તેત્રીસ પંદર જેવા છે અને મેમાં પાછા મારા બેઠા આઈફોન જેવા આવે. એટલે કરવું હું આમાં અત્યારના, કેમ કે પેલા આપણને બધાયની લોકોએ કીધું કે નંબર પ્લેટ બદલાવો, તમે મેં બધા નંબર પ્લેટો બદલાવી નાખી. પછી કે પીયુસી એ કઢાવવું પડશે, પીયુસી એ કઢાવ્યા. પછી કે થર્ડ પાર્ટી વીમો આપણે એ ઉતરે, હવે કે ભંગારમાં ભંગવી નાખો. હવે કે ભંગારમાં ભંગી નાખો, આમાં આપણે ભાંગી જાય ભાઈ, નક્કી કોઈ નથી કરી શકતું. અને પેલા હમણાં તો આ બધું પૂરું થઈ ગયું, પણ પેલા જે લોકડાઉન આવ્યું ને એની પહેલાં બધી કથાઓ ને ભજન ને બધું ખૂબ અમારા પ્રોગ્રામો ને બધું બહુ હાલતું. સાહેબ કોરોનામાં કલાકારોને નખ કાપવા સિવાય કાંઈ કામ નહોતા હો. બેઠા બેઠા નખ જ કાપ્યા હે, કેમ કે એ જ વૈધા રાખતા. મારો ભાઈબંધ ધવલો હે, એક દી આવ્યો મને કે ડૉક્ટરનું કરું. મેં કીધું ડૉક્ટરનું કરવાનું? અરે મને કે દવાખાનું કરવું. એ કે મેં કીધું એમાં ભણવું પડે. અરે મને કે એવું કાંઈ નહીં કે ટીકડી કે ગણી લેવાની હોય કે આ આની ના આની કલર ઉપરથી ખબર પડી જાય. અને દવાખાનું ચાલુ કરીને એમાં એક દર્દી આવ્યો એને એ કે સાહેબ એ કે ખંજોર બહુ આવે હે, એ કે બહુ આવે તો ભાઈ કે દવા લખી દીધી કે આનાથી ખંજોર મટી જાય? તો કે ના, આનાથી ખંજોર નહીં મટે, કે નખ મોટા થાય તને ખંજોરવાની મજા આવશે.
કેવા કેવા ઈલાજ કરે. કે બીજો જણો એવો નથી કે પેટમાં બહુ દુખે હે, એ કે એ કે બટેટા ખાતા જાઓ બાફેલા. એ કે લા બટેટાથી તો એ કે પેટમાં દુખાવો વધે. કે ના ના, એ કે બટેટા ખાઓ ને એ કે તો કે ગેસ ભરાહે, વાયુ ફૂલ થાય ને એટલે દુખાવાની જગ્યા જ નહીં રહે. દવાખાનામાં પ્લસની નિશાની આવે, શું કામ ખબર હે? દર્દી જીવે કે મરે ડોક્ટર પ્લસમાં રહેવા જોઈએ. ના સાહેબ, એવું નથી. પણ કદાચ આપણને જે શરીર આપ્યું છે પરમાત્માએ, આપણું જે આયુષ્ય હોય, પણ આપણા શરીરમાં કાંઈ પણ ખોટકાપણ આવે અને આપણે દવાખાનામાં હુતા હુતા જાય અને ડૉક્ટર આપણી સારવાર કરે એટલે આપણે ઊભા થઈ અને દવાખાનામાંથી બહાર નીકળી, એટલા માટે એમાં પ્લસની નિશાની આપવામાં આવી છે. કેમ કે સાહેબ, હું ત્યાં સુધી કહીશ કે આપણે કોઈ રહ્યા ને આપણે કોઈ આપણા દુઃખે દુઃખી હી જ નહીં, બીજાનું સુખ જોઈને દુઃખી થાય છે. પણ સાહેબ, જે વ્યક્તિને શરીરમાં કોઈ પણ જાતની ખોટ ખાપણ નથી ને, આવા વ્યક્તિએ પરમાત્માને ફરિયાદ કરવાનો અધિકાર જ નથી. જ્યારે તમને એવું લાગે ને ત્યારે એક વખત અપંગ આશ્રમમાં આટો મારી આવજો, એક વખત અંધ આશ્રમમાં આટો મારી આવજો, ત્યારે ખબર પડશે કે મારા નાથે મને અને તમને શું આપ્યું છે. હું અને તમે તો બીજાનું સુખ જોઈને દુઃખી થાય છીએ, પણ સાહેબ આ ધરતી પર એવા અંધ લોકો રહે છે, આંધળા લોકો રહે છે કે જેને દુનિયા જોઈ નથી, દુનિયા કેવી છે, કેવા કલરની છે એની એને ખબર નથી, તો એની વેદના કેવી હશે. એક અરીફા શબનમ નામના ઉર્દુના કવિયત્રી છે, પોતે અંધ છે અને આંધળા લોકોની વેદના કેવી હોય ને એવી એને પોતાના શબ્દોમાં વર્ણવી છે કે મેને કોઈ સૂરજ કોઈ તારા નહીં દેખા ઓર કિસ રંગ કા હોતા હૈ ઉજાલા નહીં દેખા, ઓર મેરે લીએ તો સબ એક હે બાદલ ભી ધુઆ ભી, મેને કભી કુદરત કા એ નજારા નહીં દેખા. સાહેબ, અંધ લોકો માટે તો વાદળા ઈ હે ને ધુવાણા ઈ છે. અને આ સ્ત્રીઓ રહ્યા ને, આ બહેનો માટે તૈયાર થવું, શણગાર કરવો એનું બહુ મહત્વ હોય છે. કે યું તો મુઝે શોખ બહુત હે સવરને કા, યું તો મુઝે શોખ બહુત હે સવરને કા, પર ક્યા કરું મેને કભી આઈને મેં અપના ચહેરા નહીં દેખા. સાહેબ, હવેનો છેલ્લો શેર સાંભળજો કે આપણે જેના ઉપર આંધળો વિશ્વાસ કરતા હોય અને એ માણસ આપણો વિશ્વાસ તોડે ત્યારે ભલ ભલો માણસ અંદરથી ભાંગી જાય. કે સુના હે મેરે અપને હી ધ ઘર લૂંટને મેં મેરે, સુના હે મેરે અપને હી ધ ઘર લૂંટને મેં મેરે, અચ્છા હુઆ મેને યે નઝારા નહીં દેખા, અચ્છા હુઆ મેને યે નઝારા નહીં દેખા. અને દવાખાનાની વાત કરી હતી ને, એક બેન બહુ વાતુડિયા હતા અને બીમાર પડ્યા અને દવાખાને ગયા ને ડૉક્ટર સાહેબ એનો હાથ જોઈ અને દવા આપી અને કીધું કે પંદર દિવસથી કે તમે આરામ કરજો. તો ઓલા બેન ડૉક્ટર સાહેબને કે તમે કે મારી જીભ તો જોઈ નહીં, મોઢું ખોલીને કે કે બેન એને આરામની જરૂર છે.
અને હોય હો ખરેખર. આ એક જગ્યાએ તો દવાખાને બહુ લાંબી લાઈન હતી, દવાખાનું હજી ખુલ્લું નહોતું, એવડી લાંબી લાઈન હતી, બધા દર્દીઓ ઊભા હતા. એમાં એક જણો વચ્ચે કર્યો તો મારી મારીને પાડી દીધો. બીજી વાર વચ્ચે કર્યો, પાછો માર્યો, ત્રીજી વાર વચ્ચે કર્યો, પાછો માર્યો ને પછી આઘે જઈને રાડ પડી, હવે તમે બધા મને મારશો ને તો હું દવાખાનું નહીં ખોલું. બધા કે આને તો જવા દો, આ તો સાહેબ છે, મારો ભાઈબંધ ધવલો હે, એનું ઓપરેશન હતું, ઓપરેશન થિયેટરમાંથી ભાઈગોન મારી પાસે આવ્યો. મેં કીધું એલા આજે તો તારું ઓપરેશન હતું, ઓપરેશન થિયેટરમાંથી ભાઈગો કાં? મને કે નર્સ એમ કહેતી હતી આ તો હાવ સામાન્ય ઓપરેશન છે, આમાં આટલું બધું બીવાય જ નહીં, આમાં કાંઈ ગભરાવાની જરૂર જ નથી. મેં કીધું સાચી વાત છે, નર્સ રહી નહીં દર્દીને આશ્વાસન આપતી હોય, પણ સાંભળ નર્સ મને નહીં ડૉક્ટરને કહેતી હતી. આમાં નવા નવા ડૉક્ટર હોય ભૂકા કાઢી નાખે હો. હા, અને અમુકને તમને ખબર ઓલા ઇન્જેક્શન આપણને મારે, અમુક તો બહુ બીવે ઇન્જેક્શનથી, અને અમુકને ઇન્જેક્શન દઈ દે ને પછી કહી દે ને ભાઈ દેવા ગયું, દઈ દીધું ખબર ન પડી. અને અમુક તો એવા જાડી ચામડીના હોય. અમારો ભાઈબંધ બોની રહ્યો ને તો એને કૂતરું કરડી ગયું, તો દવાખાને ગયા ઇન્જેક્શન દેવા હાટું, ના પાડી દીધી. હા બોનીને અમે ઇન્જેક્શન નહીં આપે. અરે મેં કીધું સાહેબ એને કૂતરું કરડી ગયું. હા અરે ભાઈ નો પોહાય જ નહીં, કે કાંઈ એ કે એને ઇન્જેક્શન મારી હોયું વાકી વળી નાખે, ગેંડા જેવી ચામડી હે ભાઈ તમારા ભાઈબંધ બોનીની. અને હોય ઘણાની ગેંડા જેવી ચામડી, કેમ કે માણા અત્યારે જેવા ખાય એવા વિચાર આવે, જેવું કરે પોતાના જાનવર વેડા રહ્યા ને, કેમ કે આપણે માણસો રહ્યા ને એ બધા વાંદરામાંથી મનુષ્ય થયા, જનાવરમાંથી માણસ થયા. એક જગ્યાએ મહારાજ કથા વાંચતા હતા ને કીધું કે જેવા કર્મો કરો એવું ફળ મળે અને જેવા કાર્ય કરો એવો અવતાર મળે. એક જણો ઊભો થયો, મહારાજ આવતા જન્મમાં મને ગધેડાનો અવતાર તો નહીં આવે ને? મહારાજ કે હેઠો બે જાય, એકને એક અવતાર બીજી વાર ન આવે. એક જગ્યાએ મહારાજ કથા વાંચતા હતા, કથા વાંચતા વાંચતા મહારાજના મોઢામાંથી લાળ પડી ગઈ. હવે મહારાજે પાછું વાળવા હતું આઈડિયો માર્યો, એ કે મારા મોઢામાંથી અત્યારે જે લાળ પડી છે ને એ લાળ નથી, પણ મારા મુખમાંથી ગંગાજી પ્રગટ થયા છે. તો બધે લાળ હતી ચાટવા માંડ્યા, પ્રસાદી અમને આપો ગંગાજી પ્રસાદી. પછી મહારાજ મૂંઝાણા, તો બધાને થૂકી કીધું કે આમ પ્રસાદી દેતા હતા, તો એક જણો મહારાજ મોઢું ખોલો. હું અરે મહારાજ મોઢું ખોલો, મોઢું ખોલ્યું કંઈક ફાંકી જેવું નાખ્યું મોઢા, ખાઈ જાઓ મહારાજ. મહારાજ કહે કે હતું હું? અરે મહારાજ મારા દાદા ગુજરી ગયા હતા, એના અસ્થિના ફૂલ રહ્યા ને એ ગંગામાં પધરાવાનો વેત નહોતો થતો, અહીંયા ઘરે ગંગા આવી.
પછી તો મહારાજે નક્કી કર્યું કે હવે ક્યાંય આવું થાય ને તો સ્વીકારી લેવું. એક એક ગામમાં મહારાજની કથા હતી, કથા હતી તો રોજ બધા માણસો કથા સાંભળવા આવે. એક દી બધાય ન આવ્યા, એક જ જણો આવ્યો. એટલે મહારાજ આમ જોયું કે હજી કેમ કોઈ આવ્યા નહીં. એટલે ઓલો કે મહારાજ કથા વાંચો. એ કે પણ તું એક જ આવ્યો હો. એ કે મહારાજ એવું નથી, એ કે આ હું એક આવ્યો કે હું રોજ એ કે હે ને એ કે કબૂતરને ચણ નાખવા જવું હોય, કે એક કબૂતર હોય તોય ચણ તો હું નાખું જ. અને પછી તો ભાઈ મહારાજે કથા વાંચવાનું ચાલુ કરીને ચોપાઈ ઉપર ચોપાઈ ઓલાને સંભળાવી. પછી ઓલો કે મહારાજી કે હું પણ કબૂતરને ચણ નાખવા જાઉં ને તો એક કબૂતર હોય ને તો પછી ચપટીક નાખીને પછી હું વયો જાઉં, પછી ત્યાં રોકાવ નહીં. આ તમે જે ચોપાઈ ઉપર ચોપાઈ મને આપો હો. આ એક જણાના બાપુજી ગુજરી ગયા, એટલે કીધું કે બાપુજી કેમ કરતા ગુજરી ગયા? તો કે કથા સાંભળતા સાંભળતા. એ કે તો તો સ્વર્ગમાં જાય, તો કે હોકડો સ્વર્ગમાં જાય, કાં તો કે સ્પીકર માથે પડ્યું. પછી ખબર પડી કે ઓલા સાઉન્ડ વાળા જે ડટિયું ભરાવી હતી ને ભાભો બેઠા બેઠા ઈ ખોતરતો હતો. જુબા ચૂપ હો તો આંખે બોલતી હે, આંખે બંધ હો તો સાંસે બોલતી હે, સાંસે બંધ હો તો ધડકન બોલતી હે, ઓર ધડકન બંધ હો તો ડોક્ટર બોલે સોરી. ડોક્ટર સોરી કે નહીં નહીં હારું હો, બાકી ગમે સોરી કહી દે હારું. હા, મારો ભાઈ બંધ એ કે સૂચક સાહેબ ડોક્ટર હે, મને કે એક દર્દી એ કે મારા ઉપર કવિતા લખી. મેં કીધું બહુ સારું કહેવાય હો, દર્દીએ તારા ઉપર કવિતા લખી. મેં કીધું તારું બહુ સારું કામ હશે તો જ લખે, પણ મને કે એને કવિતા લખી મારા વખાણ કર્યા હે કે મને ટકોઈરો હે કે મને એને હું કીધું નહીં હું સમજી નથી થઈ ગયો. મેં કીધું એને હું કવિતામાં લખ્યું હતું. એને પછી મને કવિતા સંભળાવી કે સાહેબ તમારી પ્રેક્ટિસમાં અમે ઘણો બધો ભોગ આપ્યો છે, અમારા ઘરના દરેક સભ્યે કાંઈક ને કાંઈક રોગ રાખ્યો છે, અને સગા જે આજે સ્વ છે એ જ્યારે શ્રી હતા, યાદ કરો યાદ કરો, એ આપના જ દર્દી હતા. અને ડ્રોઈંગ રૂમમાં એના ફોટા પર જે જે હાર લટકે છે, ખરેખર તો સાહેબ એ આપની પ્રેક્ટિસ જ લટકે છે. અને અમારા કુટુંબની બીમારીમાં આપનો સાથ હોય જ છે, અમારા કુટુંબની બીમારીમાં આપનો સાથ હોય જ છે, ઘરના દરેક સભ્યના જન્મ અને મરણમાં આપનો હાથ હોય જ છે. અને સાહેબ આપની પાસે જે મોંઘામાં મોંઘી ગાડી છે ને એનું ખરેખર કારણ તો અમારા કુટુંબની નાડી છે. મેં કીધું હું નક્કી નથી કરી શકતો, તારું સારું કીધું કે ખરાબ કીધું.
એક સાહેબ ક્લિનિકે બેઠા હતા, તો એના ઘરના કંઈક ભાવનગર સાઈડ હે ને પ્રસંગમાં ગયા હશે અને હતું નહીં ક્લિનિકે, એના કોઈ પેશન્ટ નહોતા, તો કીધું કે ઘરવાળીને વાત તો કરું ક્યાં લોકો પહોંચ્યા. ફોન લગાડ્યો ઘરવાળીને, ક્યાં પહોંચ્યા? તો કે હમણાં એ કે રંઘોળા આવશે. એ કે રંઘોળાની ઓલી વડી વખણાઈ હોય? એ કે તો કે એ વખણાઈ કે તો ચાર પાંચ પેકેટ લેતી આવજે. તો કે લેતી આવીશ. તો એક દર્દી આવ્યો, તો કે દર્દી આવ્યો, ફોન રાખું. ફોન રાખ્યું. સાહેબે પૂછ્યું શું તકલીફ છે? સાહેબ કબજિયાત થઈ ગયું હે. સાહેબ કે કેવું થઈ ગયું? એ કે ઓલી વડી નો આવે ગાંઠિયાની. સાહેબે ફોન કર્યો કે વડી રેવા દેશે. હવે તો પછી સાહેબ ફરસાણની દુકાનમાં વડી જોઈ જાય ને ઓલાનું કબજિયાત એને યાદ આવી જાય હો. હા, એક જણો સાહેબ પાસે ગયો કે સાહેબ ઝાડા થઈ ગયા. સાહેબ કે કેવા થઈ ગયા? તો કે ભાવનગરી ગાંઠિયા જેવા. સાહેબ મુંજાણા કે ભાવનગરી ગાંઠિયા જેવા મરી ગયો, જાડી બાડી ગળી ગયો છે. દવા આપી, આનાથી ફેર પડી જાય. આઠ દી પછી પાછો આવ્યો, કાંઈ ફેર પડ્યો? તો કે ના સાહેબ, ઝાડા જે એવા ને એવા, ભાવનગરી ગાંઠિયા જેવા. સાહેબે બોટલ લખી દીધી, બહારની દવા, ઇન્જેક્શન માર્યા. હવે આવજો, હવે ફેર પડી જાય. પાછો આવ્યો, કાંઈ ફેર પડ્યો? તો કે ના સાહેબ, હજી ભાવનગરી ગાંઠિયા જેવા જ ઝાડા. સાહેબ કે હવે તું ટોયલેટ જા ને મને હારે લઈ જાજે. કાંઈ વાંધો નહીં. પછી સાહેબને હારે લઈ ગયો ને, સાહેબ કે તો ઓલું જારીવાળું જે ગંજી પહેરસ ને એને ઊંચું લઈને બેસતો જા, આમાં અમારી ડીગરીઓ ગોટે ચડી જા. હા, એક જણાને તો એટલી બધી ઉતાવળ હતી ને તો કાચી રોટલી ખાઈ ગયો અને પછી ભાઈ એને પેટમાં દુખાવો શરૂ થયો. દવાખાને ગયો, સાહેબને જઈને કે સાહેબ પેટમાં બહુ દુખે હે. ઈ કે સાહેબ કે કે હું ખાધું તું? ઈ કે એ કે સાહેબ ભૂલથી કાચી રોટલી ખવાઈ ગઈ. ડૉક્ટર સાહેબ નર્સને કે આની આંખમાં બે ટીપા નાખી દ્યો. પણ સાહેબ ઈ કે પેટમાં દુખે. સાહેબ કે આંધળો હતો, દેખાતું નથી, કાચી રોટલી હતી. હા, આમ હેરાન કરી દે. એક જણાની તબિયત બહુ ખરાબ રહેતી છે, દવાખાને ગયો, સાહેબ કે મજા નથી આવતી. કે સાહેબ કે શું થાય? કે આમ બેચેનીને શરીર આમ થોડુંક સુસ્તી ને એવું બધું રહે. કે સાહેબ કે કેટલા દિવસથી થાય? તો કે દસ બાર દી થઈ ગયા. સાહેબ કે ઉધરસ ખાવજી. કે એટલે ઓલા ઉધરસ ખાધી. તો કે ઉધરસ કેટલા દીથી આવે? કે ઉધરસ ક્યાં આવી? તો તમે કીધી ને એટલે ખાધી. અમુક સાહેબને પરસેવા વળવી દે ભાઈ, ડોક્ટર સાહેબને. આ એક માજીને દાઢ દુખે, દવાખાને ગયા, દાઢ કઢાવતની સામે ખુરશીમાં બેડ હતા. ડોક્ટર કીધું માડી મોઢું ખોલો. માડી મોઢું ન ખોલે. બીજી વાર કીધું માડી મોઢું ખોલો. માડી મોઢું ન ખોલે. ત્રણ ચાર વાર કીધું ને સાહેબનો મગજ ગયો. ઊભા થઈને માડીના વાહમાં જોશથી ચીટીઓ ભર્યો, માડી કે આ પકડતી દાંત ખેંચી લીધો. તો માડી કે મને આટલા વર્ષે ખબર પડી કે દાંત કાઢવાની ચાવી પાછળ આવે છે. આમાં કોને હું સમજાવું એ નક્કી ન થાય હો.
હા, એક જણાને સાહેબ કે એ કે મોટા એ કે તારું ઓપરેશન કરવું પડશે, એ કે બેભાન કરવો પડશે. આ તો ઓલો ઊભો થઈને ફટાફટ ખીચામાંથી પૈસા ગણવા માંડ્યો. ડોક્ટર કે પૈસાની ઉતાવળ નથી, તો કે પૈસા નથી આપતો, બેભાન કરો ને એમાંથી કાઢી બાઢી લ્યો, તો હું આમાં ગોટે ચડી જાઉં. અમારા સૂચક સાહેબની મેં વાત કરી ને, સૂચક સાહેબની હું બેઠો હતો, એ વાતચીત કરતા હતા, એક દર્દી આવ્યો. એટલે સાહેબે કીધું કે હાલ તારો ઓપરેશનનો આજે વારો છે, કે આ દવા ને બધું લિસ્ટ લખી દઉં, નીચે સ્ટોરમાંથી બધી વસ્તુ લઈ આવો ઓપરેશન માટેની છે એ કે, અને અમારા હાટું એને ચા મગાવી. દર્દી ગયો, ચા નો આવીને તો ઓલો દર્દી આવી ગયો, બધી વસ્તુ લઈ આવ્યો, હારે ફૂલનો હારે લઈ આવ્યો હતો. એટલે સાહેબ કે મેં હાર ક્યાં લખી દીધો તો? ઓલો કે હા કે તમે નહોતો લખી દીધો, પણ આ તો મારી હાથે લઈ આવ્યો. કાં લઈ આવ્યો? એ કે કદાચ માની લ્યો એ કે ઓપરેશન સફળ ન થાય તો તમે મને પહેરાવી દેજો, સફળ થાય તો હાર હું તમને પહેરાવી દઈશ. તો હું તો ચા પીને ગયો ને પછી ત્રણ મહિના પછી પાછો ન્યા ગયો તો ઓલો હાર ન્યા પડ્યો તો હાવ હુકાઈ ગયો તો. તો એ હાર જોઈને મેં કીધું મેં કીધું સાહેબ આ હાર તમે એકબીજે કોઈને પહેરાવ્યો નહીં? મને કે દર્દી તો હજી કોમામાં હે. મેં કીધું કાંઈક રિઝલ્ટ લઈ આવો, નકર આખો એનો પરિવાર કોમામાં વયું જાહે. દવાખાનાની સાહેબ મજા હે. હા, હમણાં તો અત્યારે વિશ્વમાં વસ્તી વધતી જાય છે. પછી ઓલા ફેમિલી પ્લાનિંગ વાળા બધા ડોક્ટરો ને બધા હોય ને, એ લોકોની કંઈક મિટિંગ ભરાણી હતી. મિટિંગ ભરાણી હતી ને એટલે એક જણો ઊભો થયો ને એને બોલ્યો એ કે વિશ્વની અંદર દર ત્રણ મિનિટે એક સ્ત્રી બાળકને જન્મ આપે છે, તો આના હાટું શું કરવું જોઈએ? પાછળની ખુરશીમાંથી એક જણો ઊભો થઈને બોલ્યો કે પહેલાં તો એ સ્ત્રીને પકડી લેવી જોઈએ. હવે આ કે હું ના મારા બેટા સમજે હું. હા, એક ડોક્ટર સાહેબ એક દર્દીને કહે કે મેં તમને કીધું છે કે તમે નિયમમાં રહેતા જાઓ, આ નિયમ બારા તમે રહ્યો, નિયમમાં નહીં રહ્યો તમે હેરાન થઈ જાઓ. ઓલો કે હું તો નિયમમાં જ રહું. કે કે કાલ તમે એ કે યુવતી આવી કે બગીચામાં ફરતા હતા. ઓલો કે એ તો મારો રોજનો નિયમ છે. હવે કેવા કેવા નિયમ રાખે. આ એક દાદા દવાખાને ગયા, દવાખાને ગયા ને એટલે ડોક્ટરે દવા આપી. દવા આપતા આપતા કીધું કે જમીન લેજો. તો કે ગગા આ મોંઘવારીમાં ભાડે માન માન પોહાય તું કહેશ કે જમીન લે. અરે બાપા ખાઈને લેજો એમ કહું છું. એ કે હા એમ બરોબર, બાકી કે તું એમ કે જમીન લેજો, જમીનના ભાવ પૂછાય તે એ કે. અને સાચી વાત હતી ને પૂછી હગાઈ નહીં હો. પણ સાહેબ આમ જ તમે બધા હસતા રહેજો. અને અમારી આ જે શ્રીદત્તભાઈની અમારી આ comedy ચેનલ રહી, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો, ફોરવર્ડ કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને તમારા ગ્રુપની અંદર પણ અમારા વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. કેમ કે ગુજરાતના તમામ સારા કલાકારોના આવા જ મજેદાર comedy વિડીયો તમારી માટે અમે લઈને આવશું. આપ બધા જે મને શાંતિથી સાંભળો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.